નમસ્કાર શિક્ષક મિત્રો, પર્યાવરણ વિષય અંતર્ગત આપણે ઘણી બધી પેડાગોજી દ્વારા શિક્ષણ કાર્ય કરીએ છીએ, જેમાંની રમકડા આધારિત પેડાગોજી આધારિત શિક્ષણ કાર્યનું ડેમોન્સ્ટ્રેશન આજે આપણે નિહાળીશું. બાળકો, બાળકો, આપણે સવારે પ્રાર્થના સંમેલનમાં આપણા વાહનો વિશે વાત કરી હતી ને? તો આજે તમારી સમક્ષ તમને કંઈક દેખાય છે? આ આપણા કેટલાક રમકડા છે. કેટલાક આપણા એ રમકડાઓ આપણા વાહન વ્યવહારના સાધનો છે. આપણા વાહન વ્યવહારના શું છે? સાધનો છે. અને એ સાધનો આપણને ઘણા બધા ઉપયોગમાં આવે છે. તમે જાણો છો એના ઉપયોગો? તમે કોઈક રમકડાથી રમ્યા છો? અંજરાબેન, તમે કયા રમકડાથી રમ્યા છે?
સાયકલ.
સાયકલ. તમે ધ્રુવીબેન?
ટ્રેન.
ટ્રેન, વાહ સરસ. તમે સૌરભભાઈ?
બસ.
બસ, સરસ. જો ઘણા બધા એવા વાહનો છે કે જેનો આપણે ઉપયોગ કરીએ છે. જો મારા હાથમાં આ એક રમકડું છે, આ એક વાહન છે. એ શેનું વાહન છે કોઈ કહેશે? ધ્રુવીબેન, શેનું વાહન છે?
ટ્રેન.
ટ્રેન, સરસ. જો ટ્રેન એ લોખંડના પાટા પર ચાલે છે અને આપણને એક જગ્યાએથી બીજી જગ્યાએ મુસાફરી કરાવે છે. ખૂબ સારી એવી સુવિધા પૂરી પાડે છે. તમે જોશો તો એવા ઘણા બધા વાહનો છે કે જેનો આપણે ઉપયોગ કરીએ છીએ. આ કોઈક વાહન છે, એ કોઈ જાણશે કયું વાહન છે?
બસ.
સરસ, આ બસ છે. શું છે? બસ. આ જાહેર વાહન વ્યવહારનું એક સાધન છે અને આપણે બધા લોકો તેનો સારો ઉપયોગ કરીએ છે. જો આ બસ એ આપણને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે અને આપણે બસમાં બેસીએ તો આપણે શું લેવું પડે? હા, સરસ, આપણે ટિકિટ લેવી પડે. શું લેવું પડે? ટિકિટ. ત્યાર પછી આ વાહન કયું છે કોઈ કહેશે મને આ વાહન? હા, મૈત્રભાઈ બોલ્યા. જો વિમાન છે. શું છે? વિમાન. આ વિમાન તમે લોકોએ જોયેલું? ક્યારે જોયેલું? આકાશમાં. કોઈ દિવસ રાત્રે તમે કઈ જોયેલું આકાશમાં લાઈટ થતી હોય એવું જોયેલું? હા, તો આ વિમાન છે. શું છે? વિમાન. આ વિમાન એ વાહન વ્યવહારનું ખૂબ સારું એવું માધ્યમ છે. ખૂબ દૂર સુધીના દેશોમાંથી બીજા દેશમાં જવા માટે અને ઝડપી જવા માટે આપણે વિમાનનો ઉપયોગ કરીએ છીએ. વિમાનના ઉપયોગ દ્વારા આપણે સરળતાથી લાંબા ગાળાની મુસાફરી ટૂંકા સમયમાં કરી શકીએ છીએ. ત્યાર પછી આ એક વાહન છે. તમે બોલશો કરુણાબેન, આ કયું વાહન છે? સરસ, કયું વાહન છે?
સ્ટીમર રોડ પર ચાલે? તો ક્યાં ચાલે? સરસ, સ્ટીમર પાણીમાં તરે છે અને તે વાહન વ્યવહાર માટે ઉપયોગી છે. ત્યાર પછી તમે જોશો કે આપણી પાસે ઘણા બધા એવા સાધનો છે કે જેનો આપણે ઉપયોગ કરીએ છે. આ એક સાધન છે, તેને આપણે શું કહીશું વિદ્યાબેન? ટ્રક. શું કહીશું? ટ્રક. એ ટ્રકમાં આપણે શું કરીએ? ટ્રકનો શું ઉપયોગ છે? કોઈ કહેશે મને હિતેશભાઈ, ટ્રકનો શું ઉપયોગ? હા, કોઈ સામાન લઈ જવા માટે, લાવવા માટે, કોઈ વસ્તુને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે આપણે ટ્રકનો ઉપયોગ કરીએ છે. ત્યાર પછી તમે જોશો કે આ શું છે? કાર. શું છે? કાર. આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે અને નાનું ફેમિલી હોય, નાનું પરિવાર હોય તો આપણે એક જગ્યાએ બીજી જગ્યાએ જવા માટે આ કારનો ઉપયોગ કરીએ છે. ત્યાર પછી તમે જોજો, પહેલાના સમયમાં જ્યારે વાહનો નતા ત્યારે લોકો ઘોડાગાડીમાં જતા હતા. શેમાં જતા હતા? ઘોડાગાડી. ત્યાર પછી બળદગાડું, બરાબર? તો એવી જગ્યાએ લોકો એક જગ્યાએ બીજી જગ્યાએ જતા હતા. આ વસ્તુ કોઈ ઓળખે છો? શું છે આ? રિક્ષા. સરસ. આપણા ગામમાં પણ રિક્ષા આવે છે, આવે છે ને? તો રિક્ષામાં આપણે મુસાફરી કરીએ છે. હા, આ એક સરસ મજાનું વાહન છે. બોલો હિતેશભાઈ, આ કયું વાહન છે? હા, શું છે અંજનાબેન? હા, જેસીબી. શું છે? જુઓ, આ એક એવું વાહન છે કે જેણે આપણા ઘણા કામ સરળ કર્યા છે, ઘણા કામ સરળ કર્યા. તમે જોશો સચિનભાઈ કે આપણે માટી ખોદવી હોય, કોઈ જગ્યાએથી બીજી જગ્યાએ માટી ખસેડવી હોય અથવા કોઈ વસ્તુ ખસેડવી હોય તો એના માટે આપણે જેસીબી નો ઉપયોગ કરીએ છે. જુઓ, ત્યાર પછી આપણી સામે આ ઘણા બધા વાહનો છે જે જાહેર વાહનોનો ઉપયોગ થાય છે. જો જાહેર વસ્તુઓને આપણે એમાં ઉપયોગ કરીએ છે. અરે સૌરભભાઈ, આ વાહનને શું કહીશું આપણે?
ટ્રેક્ટર.
એનો શું ઉપયોગ થાય?
ખેતીકામ માટે વપરાય.
સરસ. તમે બીજા કયા કામમાં આનો ઉપયોગ કરશો? બોલો, બીજા કયા કામમાં આનો ઉપયોગ કરીશું આપણે?
પાક ઘરે લાવવામાં.
હા, સરસ. જો ખેતરમાં તૈયાર થયેલો પાક ઘરે લાવવામાં આપણે ટ્રેક્ટરનો ઉપયોગ કરીએ છે. ટ્રેક્ટરના ઘણા બધા ઉપયોગ છે. ટ્રેક્ટરથી આપણે ખેતી કામમાં ખેડ પણ કરીએ છીએ, કરીએ છીએ કે નહીં? તો આ વાહન કયું છે? કોઈ કહેશે મને? હા, જ્યારે આપણે કોઈ નજીકના સ્થળે જવું હોય તો આપણે આ સાયકલનો ઉપયોગ કરીને આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈએ છે. ત્યાર પછી જો આપણી સમક્ષ કેટલા બધા વાહનો છે જેનો આપણે સારી રીતે ઉપયોગ કરીએ છે અને આપણા કામ સરળ બનાવીએ.